છોકરા, એટલે હું લાયો?
હા, આ રહ્યું ને ફૂલ આવીને કીધું ને તમે તમે મરી જાઓ ને એટલે પેલું નહીં તોડું તોડું ઉઠાડતા ઈડ્યો લાવ્યો કફન.
હા, ઓ ઓ હા, અલે એ ઓમર ના માલે મૂર્ખા.
તમારું ચમ નામ આવ્યો આમાં?
અલે આ તો કોક ફુગ્ગા ને ખોખું ને. હા
આ રહી ને જો પોપટલાલ, તમારા કાકાનો બર્થડે.
હા,
હ ઓવ પેલો નહીં કહેતા જન્મદિવસ કે આ દિવસે મારા કાકો જન્મ્યા હતા
બદ્યો એ ચેવો આવો પાહો? ઓ એ દા તારો બાપો પનોતી.
અગિયાર નવ બે હજાર ખબર નહીં.
અરે બે હજાર ના આવે યાર, ઓગણીસો આવે યાર, તમને તો ખબર જ નહીં પડતી.
તા હા એ એ રીએ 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 ઓગણીસો રીએ.
હા, એટલે એ દાડે જ તારો બાપો પનોતી જન્મ્યો હશે. રવા દે.
મારો બાપુ પનોતી નહીં, પનોતી તમે હો.
એટલે હું
તમારો છોકરો કદી બર્થડે ઉજવે? આજ તો મારા કાકાનો બર્થડે ઉજવવાનો હતો. જો કેક લાયો, ફુગ્ગા લાયો હું, પછી પેલું નહીં ધોળું ધોળું સ્પ્રે એ લાયો હું.
એટલે ઓ ઓ અને એટલે હા,
અને મારા અભરો અને મારા કાકાને તો ખબર નહીં કે આજ મારો બર્થડે હક નહીં.
એને તો કશી ખબર ના હોય લે. પણ એમ નહીં, આ કેક છે ને કાપવાની હે?
હા, કેક હમણાં હો ઘડી કરીને આવજો ને.
ઘડીક નહીં નહીં, અત્યારે જ આવું યાર.
અત્યારે હું જઈને બધું હજાઈ દઉં, એકવારનો ફુગ્ગા બુગ્ગા લગાવી દઉં, પછી તમે આવો.
હારું, તું બધી તૈયારી કરતો હોય, હું થોડા જોબુ ખાતા આવું.
અને પોપટલાલ હું કહું ખબર હે, મારા કાકાને તો કદી ખબર નહીં કે બર્થડે કેવું હોય.
હા,
અને હું આજ લઈને હેડ્યો, જો કેક લઈ હેડ્યો હું, ફુગ્ગા ને બુગ્ગા બધું ઘર આખું શણગારે હું બહાર.
એ તો અમે ડોહન ના જ ખબર હોય એનો બર્થડે છે ના આવે, જન્મ દિવસ છે ના હોય.
તે મારા કાકાના આધાર કાર્ડમાં ના થઈ ગયું તું.
આઈ ગયું
ઓ અમુક હે મારા કાકાના તો કોઈ બર્થડે હે, એટલે મને સવારે હું ગયો ને હવે સીધો મેહોણા ગયો, મેહોણા ગયો ને એવો ફુગ્ગા ને કેક ને બધું લાવ્યો.
મેહોણા.
તો મારા કાકા સરપ્રાઈઝ આલવી, પેલું કે સરપ્રાઈઝ રે આલવાની હતી મારા કાકા.
એ હું ચો ખબર પડે યાર, એ સપરા પપરા ને બધું.
આ તે હું કહું તને હમણાં તમે આવો ખરી કરીને બરોબર હે પોપટલાલ?
હા હા,
પેલું તમને ગાતા આવડે?
અરે મન તો ગાતા આવડે, ભજને ગાઉં, મરસિયા ગાઉં, બધું ગાઉં એમ તો.
અલ્યા મનીષ નહીં ગાવાનો, પેલા આપણો બર્થડે નું નહીં ગાતા, બર્થડે નું આજ મારા ઢેકડા ભાઈનો બર્થડે હોય નહીં, પેલા ફોનમાં હું આમ કરીને ઉતારતા
તાન એ હોય તો બધી મને ખબર હે, હું જોઉં છોકરાના ફોનમાં આવે અમાર.
તે ગાજી રહ્યું.
એ અત્યારે નહીં કને આય તાન ગાય હું બરોબર.
તા
આ તને કઈ આવડતું હોય તો તું ગાઈ નાખ.
મને તો એવું આવડે ને, આજ મારા કાકાનો બર્થડે, બર્થડે માં એવા ટેટા રે ફૂટે છે.
લાયો તો નહીં યાર.
લાયો લાયો ટેટા ને બેટા બધું હારી જો, ટેટા નહીં હાર્યા જો ટેટા ને બેટા.
હા બરોબર, એ બધું હવે તું તૈયારીઓ કર, હું આવું યાર.
હા તને તમે આવો ત્યાં હો, ઘડીક લઈને આવજો.
અરે આવું હાલ જ.
સારું.
તમે તું હેતો જા, હું પોકું.
ખરેખર ગરમી એવી પડે, વરસાદ હરખો આવતો જ નહીં. થોડો આવે ને થોડો નહીં આવતો.
હે ગફુરભા,
હા, ત્યાં બા
અત્યારે ચોકડ પોણી વરા
એટલે પાણી તો નહીં વાતું, પણ કપામાં હે ને ખાલું વધારે થયું એટલે હે ને આ નવરો બેઠો કોઈ એકાદો ચારો ખોરાય.
હમ હા, એ વાત સાચી હોય. નેદમન તો બહુ વધી જાય, વરસાદ આવે નીકળી.
આવું થોડો થોડો આવે ને એમાં એવું થાય.
પણ હું કહું, અમે પાણી પાવાનું રાખો.
હા, પણ પાણી તો આ ચો એક દાડો પાણી પાવાનું ચાલુ કરી તારે વાર ટપ ટપ ચાલુ કરી દે પાહો.
એક તો તમારા શેઢે પાણી કૂદીને મારા શેઢામાં આવી જાય તો હું કશું કહેતો નહીં. તમારા શરમે બોલો.
ના, એ તો હવે શું કરું તાર કે પાણીના માર્ગે હેડી જાય ક્યાં.
હવે મારા કપા બળી જાય કે ના બળી જાય? તમારે પાણી ભરાઈ જાય કણ
ના ના, વાત સાચી, નેડવાનો મજૂર મળતો નહીં. લેરો તમારે આબુ થેરો ખેતરમાં.
તો કણ ખેતરમાં માર નહીં આબુ.
આ તો આબુ હોય તો કીધું
હું સવારે વહેલો ઉઠીને જઈ આવું.
એવું.
હવે હવે ચેન નહીં જતો.
હું તો હવે નવરો છું તો હવે જઉં.
આ જો ખેતરમાં જતા
છોકરો મૂકો, છોકરો બે જઈએ, છોકરો શીખર હવાનો ચો ગયો ખબર જ નહીં.
તો છોકરાના હાથમાં રાખ્યો જ નહીં.
હવે કશી વાળા દેતો જ નહીં, શું કરું કયો તાર?
ના કારણ આયે લઈને ના જવું પડે ખેતરમાં તમારે.
વાત સાચી, પણ નહીં માનતો જ નહીં. નહીં.
હા જાણો.
આ છોકરો ગાવાનું તો કઈ ગયો, પણ આ ચોપડામાં એક કઈ ગીત એવું નહીં જે ગાય એવું હોય. હા, એક ગીત ગાય એવું હોય. ક્યારે મળીશું હવે, ક્યારે મળીશું, આયરું જ ફાઇનલ કરી દેવું પડશે. આયરું જ પેલું ગાવું હશે. એક જ ગીત ગાય એવું રાખ્યું હો. આ છોકરો ગાતો તો એવું તો એટલા ગીત જ મળતું નહીં અંદર. કેવું ગાતો તો આજ મારા કાકા, અને પણ મારે ચોઈ કાકો થાય, મારે તો કાસકોલી મૂઠો. એ આજ મારા કાસકોલી મુઠાનો બર્થડે, બર્થડે માં એવી બૂમ પડશે.
એ પોપટલાલ, ચોકન પ્રોગ્રામ રાખ્યો પાહો?
હા હા,
પ્રોગ્રામ ચોકન તમારો?
ગફુરભાઈ ઘરે, ગફુરભાઈ ઘરે.
હા, એટલે એમના છોકરાને તો હજુ પરણાવવાનું બાકી, એમ તો પરણાવવાના છોકરાને
અરે ઓર્ડર આવી ગયો મારે યાર, અત્યારે પ્રોગ્રામ જ છે.
અત્યારથી મારું હગાઈ કરી કે મુહૂર્ત જોડે તો બોલાય નતા અમોન.
મુહૂર્તે નહીં જોવરાયું, હગઈએ નહીં કરી, બર્થડે આવ્યો હ.
તાન હા કાનો?
ઓવા બર્થડે આવ્યો હ. અલે ગફુરભાનો યાર.
અલે હવે આટલી ઉંમરે હું બર્થડે મનાવતા છીએ?
અલે બર્થડે યાર છોકરો ફુગ્ગા કેક ને પેલું પેલું આમ છોટવાના ફુવારા જેવું એ બધું લઈને હેડ્યો, મને બતાવીને ગયો.
હા, ઓ શું? ઓ એમનો છોકરો લઈને હા.
હોવા, અને હું કહું, હું જોબ ઉપાડતો હતો ને મને કીધું કે તમે આવજો એકન.
ઓ તો અમને તો કીધું નહીં,
અરે તમને નહીં કીધું હોય, મને કીધું હોય.
પણ અમારે તો આબુ ને એવા શોખ નહીં બર્થડે જવાના અમારા.
અરે આબુ પર
પેલા શું કરે પા મોઢા લગાવવાની બધું અમારે નહીં. પોપટલાલ, તમે શું બનાવવાની વાતો કરો?
અરે કોઈ નહીં બનાવતા અમે
એટલે ગફુરભા હાલત પાવડો કભા કઈ હોય ખેતરમાં જતા હતા, મેં જોયા.
ખેતરમાં જતા ને.
હવે કે ખેતર જવા કહેતા હતા.
અલ્યા હોવા, પણ અહીંયા છોકરો કોઈક સાપરું સપરાઈ એવું કોઈક આપવા ગયા તો સાપરું સાપરું કોઈક કરતો તો હાલવાનું.
એટલે સાપડું
એ સાપરું કે સપરું હું કોઈક હાલવાનું કહેતો તો યાર.
એટલે જે હાલ હોય એ હાલ, તમારે જવું જો તમારે.
અરે માં તો ઓર્ડર આવે જવું પડે, મને કીધું હોય કે તમે આવજો એક ગાવા.
એ હું આવું અરે જોવા
હેડો હેડો, એ કેક ખાવા મળશે અને ચવાનું એ હશે ખાતા હોય તો.
કેક ને ચવાણું તો તો આબુ જ છે.
ઓહો ઓહો, લે હેડો હેડો.
લે આવો.
આ એક તો વરસાદ આવે હરાઈનું અને વરસાદ આવી આવીને જતો રે, અને એમાં ડોસ્યો કે અમે ગારાની શાકભાજી લેવાના છીએ, એમાં લ્યો અમારે જવું પડે. એક તો કેવા દારા આયા. હ
હેડો હેડો ઉતારા હેડજો.
એટલે હારો જલ્દી હારો.
અરે ગાડી હો મેં આઈ આખાર્યો
લે આ રેલવે ઉતારો, ગારામ ઉતારો, અમારી રેલવે પહેલી જવા દો.
હું કહું ભર્યો
આ બાજુ.
હા
ચો અડ્યા અને હાનો ફારો ઉઘરા ને અરે હતા ચોમા. અને હું કહું આ ફારો લઈને મારા ઘેર ના જતા ના કે તું શાકભાજી લેવા કોઈ પૈસા નતા, હાલ ડોશીએ મને છૂટું
હા ચમ
તો હેડો તો આ ગારામ હેડો ને પગ હરી જતા દવાખાનો આવે લેરો.
વેલણ મેલ્યું. એટલે હું કહું તમને ધોકા આવશે છૂટા હુઆ.
અને અમે ફાળો ઉઘરાવા નહીં જતા, તમને કહીએ હો પહેલી વાત.
આબુ આબુ
હું લે આ જોવા પણ કયો તો ખરા
ઓર્ડરમાં જઈએ યાર.
હું નો વાંધો.
અને યાર આ એમ કલાકાર ખબર નહીં તાર
ઓહો
પોપટલાલ નામ બોડીગાર્ડ.
અરે ચો જોવા પણ ચોખ્ખું કહી દો મને.
ગાવા ગાવા
ગાવા
ગાવા પર ચોકા ને કોઈ પેલા રસ્તામાં તો નહીં કોણ તમે. અલે આ હું કહું ગાવા ચી જગ્યાએ જો, કુના ઘેર જો,
સ્ટેજ ઉપર
કુના ઘરે જો?
ઘરે ના જવાનું, સ્ટેજ ઉપર જવાનું હોય.
અલે આ પણ કુના ગામમાં જો?
રંભા આપા
હા
ગામમાં તો આપણું
આપા ગામમાં જ જવાનું હ ગફુરભાના.
પણ કુના ઘરે? તો ભાઈ ઘરે.
ઓ એ જન્મદિન મુબારક ઓ ગફુર ભારજવાળા.
બરોબર
અલે આ પોપટલાલ
બરોબર. હા
હા
હું કહું આ જન્મ દિવસ નહીં હોય,
ચાલ
હા અને એક તો પેલો જ પ્રોગ્રામ આવો હારો મળ્યો ને તમે મરણ દિવસ બનાવી દીધો, જન્મ દિવસ.
આ મરણ દિવસ હશે. અને તાય હું આવું રૂમાલ લઈને આવું.
અરે આ જન્મ દિવસ જન્મ દિવસ તમને તો ખબર જ પડતી નહીં.
અને કેક ખાવા યાર.
અલે
કેક કેક અને ચવાણું, અરે ચવાણું
એટલે સાચું કયો ને તમે ફાઈનલ
ફાઇનલ ફાઇનલ લે લો.
ઓ ઓ અરે વાટકા ભરી ભરીને ચવાણું હાલવાના.
તો હું હે ને તે શાકભાજી લઈને આવું ડોશી ના રે.
લે શેક પાજી નહીં ખાવું, લેરો ને મારે જાણો ડાયરેક્ટ.
એટલે ડાયરેક્ટ હમણાં ડોશી બૂમ પાડશે.
લે હવા પાડતી પેલા કેક ખાવા નહીં મળે હેરો ને તમે.
અરે
લેરો ઉતારે જલ્દી, કેક વાગરી જાય ને પાછી.
વાહ
હા શ્યાબા ક્યાં હેડે?
હા
કેક ખાવા કેક
ચવાણું ચવાણું
એટલે ખોટ નહીં ખાવાની હું કયો હો?
ખોટ નહીં ખાવી, ચવાણું ખાવાનું, ચવાણું તીખું.
મારે આવું હો.
લેરો લેરો.
યાર
એટલા એટલા લઈ ગયું. ઓહો હો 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 હો, તોય છોકરા શણગારી હો.
ઓમ જો ખાલી જો આયોજન જો.
જબ્બર હો પણ
ઓહો, તને ખબર પડે લે, હજુ બર્થડે ઉજવવા વાળા મંડાઈ ગયો તે પોપટા ફોડવા.
જો કર્યું ના જેવું
પૈસા જ્યાં તારે
ફોરે નહીં હોય.
ના છોકરો,
આજુ કાપવાની બાકી હે કેક.
એ પોપટલાલ,
બાકી આ
ઓવા
એ
તમે તો
હા
આ છોકરો તો જે બધું હજાઈને તાન
આવું હતું પણ
અને મને ખબર નહીં છોકરો મને કે ઘેર આવજો એમ કહી ગયો પણ ઘરે કોઈ હજ નહીં. હા
ચિંટુ વાળા નહાઈ જો જ્યાં
લે છોકરો કોણ આવજો લે.
નોમું હોય.
એ નોમ હું લે
પણ ગામમાં રખતો કે રહ્યો હો?
એ છોકરા નોમ નહીં આવડતું ભાઈ મને.
ગફુરભા જુઓ ખાલી
અયો
ગપ
નો નોમ કેવું લખ્યું.
છોકરો તો ગફુર ભાન જ મળ્યો.
ગફુરભા
આપણને તો બધા શિકાર મળે, આપણને તો કઈ આવું કોઈ ઉજવતા જ નહીં. આપણા તો કોઈ એક તો મને કોનમાં કયો
શું કીધું? આ આ ખાવા નહીં?
ના રે, નજર લાગશે હાલ જોયે ને તું નજર લાગશે કેક ના ઓગળી જા મૈન મૈન નહીં. લે છોકરા,
મન તો મોઢામાં રહાઈ ગયો.
લે છોકરો તો ગયો શિખર.
હવે આ ચો જે બધું તૈયાર કરીને
રંભા, મારા હારું ભૂલી ગયું, મારા બહાર જવાનું, મારે હારી જવાનું હો.
હા
આ જો જો તમે તાર.
પણ હું કેક તો ખાઈને જ જઈ હો, પણ
અલ્યા પણ યાર ગફુરભાઈ કાપી નહીં યાર, ના ખવાય યાર.
હજુ આયા તો હા નહીં તાણ
એક જ ખાઉં, એક જ, આટલી જ બસ.
બરોબર.
અને હું કહું
અલે ના અલે ફૂલ ખાઈ ગયા હારી ફૂલ.
હા
જ્યાં ફૂલ હો ખાઈ ગયા, પણ બાટતા બાટતા કોઈ ઝઘડો બગડો ના કરતા હો બર્થડે.
સારું સારું, આમ તો રહેવા સારું હતું.
આમ તો સુખ શાંતિ ઉજવી દેજો બર્થડે હો.
અલ્યા છોકરો ચવાનું લેવા જ્યો છે.
હોવા હું જાઉં હાલો માં કોમ હો.
હા જલ્દી આવો જો તને. લે છોકરો એ કેટલા રહ્યો શિકાર, આ મોસ્યો મોસ્યો બેહવા માંડી બેરિયા. હવે કોઈ કહેતો નહીં કે ગફુરભાઈ કહેતો નહીં કે જેનો ભાવ અમે ખાઈ જઈએ. હા
ઉતારું કે ઉતારું કે
અલે પોપટલાલ ઉતાવળ કયો ને નહીં વાપરાય.
અલ્યા ગફુરભાઈ કહેતો નહીં કે જેનો ભાવ અમે ખાઈ જઈએ. હા હા એમ
ના કહું.
હા
કશું કહેવાનું નહીં આપડે.
આમાં હટ આવે તો આ તો સારું કોક.
અલે તું તો લઈ આડ્યો પણ ઘર આય કે નહીં?
પણ કાકા ઘર આવી તો હ, પણ તમે હેડો
તો આ તો વાસ્યો મને યાર અંધારો આવે.
એ તો અંધારો તો આવશે. થોડા ઉપર ચડો, ઉપર હેડો.
હા
હા,
હા હા આઈ ગયા આઈ ગયા.
આ પાવરો પાવ. અલે આ આ કોણ બોલ્યું?
આટલા ઉભા રાખો, આટલા
આ પોપટલાલ ને હેડો.
આટલા ઉભા રાખો
આટલા ઉભા રાખો.
પોપટલાલ.
ઓ રોમભાન બધા.
એટલે ચમાયા
આ રોમભા, રોમભા, આ પાવડો લઈ લો તમે મારા કાકા જોડે.
હા લાવ લાવ લાવ.
તાર બા મરી જ નહીં જઈ.
હો.
ના, માર બા જીવા બાપા નહીં મારી નાખવાની.
ઓમ મેલ લે ઓમ. ખોલો આખું ખોલો ખોલો.
હાલ નહીં, હાલ નહીં, બારે પોપટલાલ કાકા થોડા હારા
હા
મારે જો ખોલજો.
ઉભા રહેજો. આ પોપટલાલ તમે આ ખોલ દો,
અલે
મારે હું ફુગ્ગો ફોડું ને એટલે ખોલજો.
આ
અલ્યા હા
હું એ ખોલો
ખોલ દો.
ફુગ્ગો ફોડું. હા ખોલો.
હા ખોલો. હાય કાકા, Happy birthday to you, birthday to you કાકા.
Happy birthday to you, happy birthday to you Gafurbhai.
આવું નાટક કર્યો લે દી.
અલ્યા કાકા, નાટક નહીં કર્યો મીએ.
હા આ હું લાયો તું?
આ કેક લાવ્યો હું, કેક તમારો બર્થડે આજ.
હા ચમ બડે
ઓ
એ ગફુરભા
કેવો આવો?
પેલા આપણા તમારે આજે જન્મ તારીખ, તમે આ તારીખે જન્મ્યા હતા, અગિયાર
ઓલ્યા ઓવો ઓવો.
તારીખ હતી તમારે. મેં આધાર કાર્ડમાં જોયું હતું, આધાર કાર્ડમાં.
એટલે તું આધાર કાર્ડ ચમ પૈસા ઉપર લઈ ગયો તું મારા?
એટલે કાકા અમે કેવું હતું ખબર, મારા પાસે પૈસા નતા, તે હું તિજોરી ફેંકતો હતો, ટંક ફેંદ્યો, ટંક ફેંદ્યો ને તો તમારું આધાર કાર્ડ જ મને હાથમાં આવી પેલા.
હા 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 તે
તે મેં જન્મ તારીખ જોઈ, મુખાય આ તો મારા કાકાનો બર્થડે હ. તે સવારે જો ને કાંઈ ગા બધું લઈ આવે ફુગ્ગા ના આ કેક ને બેક લાઈન હતા સંઘારે.
એટલે
પછી તમારે આરે ખેતરમાં તમે લેવા તેમ આવ્યો તો સરપ્રાઈઝ આલવાની હતી. એટલે
એટલે હવે કરવાનું મારા બધી
હવે આપણે કેક કાપવાની. હા, કેક કાપવાની.
હે, અને તમારે આ હોના
પાણી હો.
લાવ.
જેવો છોકરો મળ્યો ભાવ.
એ તમે બધા ઘેર આ ખાવાની.
હવે આ નહીં,
એ
હા,
આ નહીં, એક વાર નહીં ઉભા રહ્યો પોપટલાલ, એ મીણબત્તી ચોપાડો.
આ તો મારું નામ લખ્યું, નામ.
તમારું જ નામ લખવાનું હોય ને કાકાનું નામ લખવાનું હોય.
બર્થડે કુનો
એટલે આ ખમણ નહીં લાય, તમારું નામ લખ્યું હ.
અરે યાર, મને નતું બોલાવાનું યાર. આ
આ હું આગળ એવું ખાલા
કાકા, આપડે બોલાવા પડે બધો. પોપટલાલ, અગરબત્તી ચોપી દે હાલો.
વાંચો પાણી.
ઓ ઈ હા, અરે સેલિબ્રેશન
અગરબત્તી ચમ
હરગાવાની.
કરવું પડે, અગરબત્તી હરગાવાની.
હા, હરગા ઉપર આવવાનો.
એવું
અરે આપણે બર્થડે જેલા નો ઓર્ડરો લીધા ને એટલે આપણને બધી ખબર પડે.
જો અને કાકા પેટી લાવવાનું આ રહી.
પા પોપટલાલ ને એમનો નતા લાવવાના યાર, આપણે બે તો બહુ થઈ ગયા.
આપણે બે નહીં, બર્થડે હોય ને એટલે બધાને બોલાવવા પડે આપણા કુટુંબ વાળા.
અરે યાર, કશું કશું ને ખાઈ જતા રહ્યા.
એ તો ખાવા જ બોલાવવાના હોય યાર.
પોપટલાલ ખાઈને જતા ના રહેતા હો.
કાકા હો, હું મીણબત્તી હરગાવ ઉભા રહ્યો.
અરે યાર
તા હું ખેતરમાં કામ કરવા આવીએ.
હો, તાર કેક ને ખવડાવતો હું.
હા, જબ્બા પૂરે.
અરે યાર, ચમકાવે યાર, અરે મને તો બીક લાગે યાર.
અલે યાર રોંભાવાના ખાલી ખોટો લાયા તમે.
એ હું નહીં લાવ્યો પોપટલાલ, હું તો લાવ્યો.
આ કાકા ચલો હાલો ફૂંકો.
ચોઈ શીખે પનોતી હંગાત થઈ ગયો.
અરે બે ઓલવી જઈ.
અલે આ પાડ્યો કો
એ પોપટલાલ હરગાવજો.
હા હરજી, હા, હવે હું કરું? ઓલવી નાખું ને?
ફૂંકો ફૂંકો ફૂંકો.
ના ઉભા રહ્યો.
ફૂંકો ઓ
હા,
ફૂંકો ફૂંકો ઓમ ફૂંકો.
ફૂંકો.
કોને?
ઓ ક્યારે મરીશું ગફુરભા, ક્યારે મરીશું, આવતા જન્મોમાં પાછા
ક્યારે મરીશું જન્માર
આ કાકા, આ કેવું ગાય પોપટ?
મરીશું.
કાકા, આ પોપટલાલ કેવું ગાય?
એટલે આવું તો યાર કોક મરી જતા ને યાર.
અલ્યા બર્થડે સ્પેશિયલ ગીત આ યાર આ તો.
ના યાર, ક્યારે મળીશું ને આવતો જન્મ ને
નવું ગીત ને
આ તો તમારે માઈ નાખ.
એટલે માના શું મને મને
ઓ માઈ નાખ.
અરે યાર એવું નહીં કેતો યાર.
લ્યો આ ચપ્પુ,
તાર તું યાર સરખું કાકો, બીજું કાકો.
અચ્છા જાઓ
અરે ગફુબા
ચપ્પુ ખુશી કાલો.
જો મસ્ત તમારા છોકરાની ફરમાઈશ.
જબા ગયા રે, ગીત ગયા ન્યુ વાપર્યું હન.
અમારા એવા ગફુરભા નો બર્થડે હોય અને એવા મારા પોપટલાલના ગાવ હોય ત્યારે ઓ યાદ તમારી અમને રે આવશે, અંતર અમારા સુનારે, અંતર અમારા સુનારે.
હમ
હેપી બર્થડે ગફુરભા, તુમ જીવો હજારો સાલ.
આ કાકા, આ તો કેવું ગાયા? તમે મરી ગયા હોય ને નહીં પેલું ગાતા એવું ગાયા તો.
અલે તું યાર નકો હું લઈને આવ્યો તો તો ના, આર્યું આર્યું અસલ ગીત હતું પણ
જો કાકા, એવું ગીત ના હોય જો. પણ આ તો તમે મરી ગયા હોય ને એવું ગાયો. મરી ગયા યાદ નહીં
મરી
હતું અસલ
કરતા.
ગયેલા અસલ હતું આમ તો મરી ગયેલા.
ગીત નતું
ઓહો,
અલે આ
ના ચાલશે, હવે હું કરવાનું કે છે?
પાડ્યો. એક કામ કરો, કેક કાપો કેક.
ઓહ, ઉભા રે, હું કહું એ દોસ્તી હમ નહીં તોડેંગે ગફુરભા, હમ દોસ્તી નહીં
એ એ
તોડેંગે.
તોડેંગે.
બસ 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 બસ.
અલ્યા એ
હવે તમારે કેક કાપવાની ઈ નહીં
એ
હેપી બર્થ અરે અવરા અવરા યાર.
કાપવાની. જો એ જો
બોલો બોલો.
ઓમ કાપવાની, ઓમ કાપવાની.
હેપી બર્થડે ટુ you. અલે બોલો કે લે.
Happy birthday to you
આ મારું નામ કપાઈ ગયું.
ઓ Happy birthday કાકા.
Gafurbha.
આ
અને કાકા મન તો ખવડાવો કાપીન કાપીન માપની હો. ફૂલ ફૂલ ફૂલ.
લે બર્થડે બર્થડે ખવડાવું યાર તમારે યાર.
આમાં કોણ ખવડાવશે? ખવડાવી.
આ કાકા હવે બધાને વારા પરથી ખવડાવી દે, વારા
પોપટલાલ ગાય એટલે. ઓય
અલે
પરથી
અરે એમને એમ ખાઈ ગયો યાર.
ગાડી
આ પોપટલાલ એમ એમ નહીં ખાવાની, વારા પરથી ખવડાવી દે.
એટલે ઓમાં ઓમાં કેવું હતું ખબર?
હા
મને થોડી ડાયાબિટીસ જેવું હોય ને એ કહું બહુ ગળી જ નહીં ને એટલો.
હો હો લા.
કાકા આ તો મસ્ત હે, હાલ લાગે.
હા તું લાયો પૈસા તાર બાયા લેતા તાન.
એવો મુલાયો ના મામા એ
હા અરે
અલે આ યાર થોડી યાર
ના આટલી તો ખાઈ પડે યાર, મારો બર્થડે હોય ને મારે તમને ખવડાવવાની હોય એટલે.
સારું ખવડાવ.
લે હારો. હા
હમ
કાકા ફીરથી
અલે આ તમાર ખવડાવી પર હોમી.
આ હું બાકી લેજો.
અડધી મૂકી દો.
પેલો ટેણી યાર જોઈ રહ્યો, એને બોલાવો.
આ ટેણી
એ અમારે ટેણી અમાય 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 એને કેક ખવડાવી કેક.
ઓમાય એ કપૂરભા હું ખવડાવું તમે.
આ કાકા એને હું ખવડાવું હો.
વણાવ તો વચ્ચે
આ ટેણી ટેણી હોય ટેણી
હા આવો આવો.
પેલ મગાવી તો
ટેણી વાવ તો રે. આ કાકા ટેણી હું ખવડાવું હો કે લે ટેણી.
પણ બર્થડે માં આવ્યો નતો યાર.
હે આ ચોપડ ઉપર.
આ આરી ચમ ચોપડી? પોપટલાલ હું આ ચોપડું
આ
આ યાર
પોપટલાલ
પોપટલાલ
મોટું બગડાય યાર.
આ કાકા
પોપટલાલ ચોપડી દીધું.
અલે યાર તમને તો
માર ચોપડ ઉપર તમે. હેપી બર્થડે કાકા.
અરે અરે ઠંડુ લાગે ઠંડુ
અલે
ગફુરભાઈ હેપી
એ
લાગે ઠંડુ
બર્થડે, હેપી બર્થડે.
કાકા આરે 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 આરે
ઠંડુ ઠંડુ લાગે. પેલી નહીં ભરવાની યાર.
તાન
અને પોપટલાલ હું કહું ચા પર ના લવાય તાની યાર.
હા
અલે લાયા તા પણ એ તમે વહેલા ના આયા જતા રે પાછા.
હું હલે.
એટલે કેક
રંભા, અરે શું કરે?
હા કોને આ કેક ખાઈને ઘેર જતું રહેવાનું?
એવું
હોવા
યાર પોપટલાલ હું ચા પણ હાતા તમને ખવડાવી દઉં.
મને ખવડાવજો.
હોવે
અલે મન તો આલો થોડી ગપુભા, મેં કાઢી નહીં તાનું.
ચા ના હા લે
લે
હા
આ ચોપડી.
કાકા ઉભા એ રંભાવ.
હા
એ
હા બર્થડે મનાયો, બર્થડે બર્થડે મનાયો, બર્થડે મનાયો.
એટલે કાકા આવું કર્યું આને?
હા
એ છોકરા તું કેક નતો લાય
તે કાકા કેક લઈને નાઠો કા નાઠો યાર?
બર્થડે મનાવી દીધો મને.
એટલે અરે ચમ લઈને આવતો રહ્યો? એ કેક લઈને ચમ આવતો રહ્યો તું? હે હા ચમ લઈને આવતો રહ્યો?
અલે મૂર્ખા, આખી કેક ની પથારી ફેરવી નાખી તું એ તો લે.
આ લઈને ચમ આવતો? મારો યાર જન્મદિન હતો યાર, જન્મદિન હતો, છોકરો લાવ્યો તો.
કોણમાં કયો? કોણમાં કયો?
હા આ કે છોકરા તાર ના દેવાય યાર.
કાકા માર દેવાય, મેં ખર્ચો કેટલો
આ
ચેનો કહેવાય યાર તું.
કર્યો?
પૈસા
કોણમાં કયો?
કેનો કહેવાય
કોણમાં
કેટલા પૈસા લાયો તું?
પાંચ હજાર રૂપિયા થયા હતા.
હા
બારે
હવે આખો ઉજવી નાખ્યા.
અલ્યા પગાર નહીં કે યાર તું.
હા
અલે યાર પૂરું કરી નાખ ઉપર પછી બધું.
ના ના
કોણમાં કયો ના?
ફોનમાં નહીં. હલો હા બોલ. પાંચ હજાર રૂપિયા લાય તું કારણ કે હા
કોને કીધું? કોને?
અરે આ મેં એ કીધું, મેં એવું કીધું, મેં તો કઈ કીધું કે કેક લઈને તોડી યાદજે.
રપાઈ કીધું. શું કીધું?
અલે રોભાઈ યાર તમારે આવું શીખવાડાતું હશે યાર.
તમે બે વાતો કરતા હતા કો
અલ્યા એમ કહેતો હતો કે આ શું કરે બધા મૂકો, આ કેક ખાઈ ખાઈને ઘેર જવાનું હ.
એટલે હારે લઈને આવતો રહ્યો.
હા
મારે ખબર નહીં પડતી, મારો જન્મદિન બગાડ્યો તીએ તો.
ચૂરો આજુ ચૂરો
હે જન્મદિન જન્મદિન બગાડ્યો તું.
ચૂરો આજુ બીજું મેલો એ
હે ને પાંચ હજાર રૂપિયા લાય અને છોકરા કેક ફેરથી લે, ફેરથી ઉજવીએ આપણે ફેર.
હોવે જાય.
લાવ પૈસા કાકા.
બીજા લેતા આવો, બીજી ઉજવી આપણે તો.
પૈસા લાય તું યાર, બીજું જા બધું ગુજા ફેર.
ઉભા ઉભા, પૈસા તો આલ્યા. હા હા ભાઈ હો, એટલા ઊંડા રાખવા આવ્યો પાવ.
પાંચ હજાર, પાંચ હજાર.
ભા હું ઘન લઉં, પણ ઘન લઉં.
હા
એ હજાર, બે હજાર, ત્રણ હજાર, ચાર હજાર ના પાંચ હજાર.
એટલે
આ પાંચસો વધના હાલ દેવા પર.
અલે વધના નહીં યાર, નોટ વરી જઈ હતી યાર.
એ ઓ ફુગ્ગા લાવવાના, ફુગ્ગા ફુગ્ગા
લઈ લો પાછી.
એ ઓલા લ્યા
ફુગ્ગા લાવવાના.
અલે નોટ વરી જઈ હતી યાર.
ના ફુગ્ગા.
હુવા
ઘેર જતો ભાઈ તું આમાં ઘેર જા જા.
છોકરા જલ્દી પૈસા કર, પૈસા. તું જા હે, તું જા લે, જા લે, મારો
હા લ્યો
જા ઘરે જા.
જન્મદિન બગાડ્યો તું.
મારો.
જો આરું લઈ લે પતરું.
એટલે પતરું કરું હમો.
વોચ કમ્પ્લીટ હે.
હા કેક હમ આવશે.
ચાર હજાર ને પાંચસો જ છે.
હા
અરે યાર
હવે ચાલશે, પણ ચાલશે આટલા.
ચાલશે ને?
જવા દો,
ચાલશે.
મારે તો બર્થડે હતો નહીં.
હા તું જા હેડ, ક્યાં જા હેડ તું.
તારો બર્થડે ઉડવા ગયો, ઉડી ગયો તારો બર્થડે.
આપણે હેરો ફેર. છોકરા તું
લે કાકા, હું પેટી
હા.
તું લઈને આવ, હું અમે છે.
લેવા દઉં.
હા, મારું જય ગોગા ઓફિશિયલ પાર્લર, હા.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.